તો તને એમને આ લેડીઝ પેન્ટ જ કેમ ગમવા મળ્યા છે?
લેડીઝ પહેલા ભાઈ, આને તો કે ને પપ્પા, આને જો ને તમે.
આ શું છે? ઓય, કમ્પ્લીટ લેડીઝ પેન્ટ લાગે હો.
ભાઈ, ખબર તમને પડે ને એલા ભાઈ, તું મને
છોકરીઓ ઉપર એવું જ લાગે કમ્પ્લીટ.
કહેવાય.
કેવા છે ઉપર કપડાને?
આવ લગર વગર લાગે એમ. આ કઈ ઓલા કોઈ જાતનું કઈ ફિટિંગ નહીં, કાંઈ નહીં.
Call me stupid but don't call me badly dresses. એટલે મને મને મૂર્ખો કહેજો પણ મારા કપડાં ખરાબ છે એમ કોઈ નહીં કહેતા. એવું ટી શર્ટમાં લખ્યું છે, કોઈ કપડાં વખાણ નથી કરતું. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. આજે સોમવારની તારીખ છ. હવે છે ને આમ લાગતું તો સારું થઈ ગયું, પણ હવે કોને ખબર, મહિનો માણ હરખવા લઈને પગ પાછો દુખવા મળે છે. ઓપરેશન કરાવ્યું આપણે, ફિઝિયોથેરાપી એક મહિનો કર્યો, એક મહિનો કરતાં વધારે કર્યો, આમ તો હવા મહિના જેવું કર્યું. અને દસ પંદર દિવસ થયા પાછા બધું બંધ થઈ ગયું. પંદર દસ બાર દિવસ થયા પાછો પગનો દુખાવો વધારે થઈ ગયો. તો અત્યારે હવે જવું છે દવાખાને બતાવવા. અને જો હવે નીચે કોઈ આરે હોય તો તમારું કોઈને લેતો જાઓ, બીજા એકલો જાઓ.
આશા કાલે હું કહેતી હતી ખબર?
હમ
આશા કાલે ફરિયાદ કરતી હતી કે ધર્મેશ કુમારે આરામ જ નથી કર્યો, કે ધર્મેશ કુમાર મળે ને એટલી વાર છે કે
હમ આરામ તો કર્યો, આરામમાં બીજું શું હોય? મેં શું નથી કર્યું?
બેઠા રાખે
તો બેઠા રહ્યા કે હુતા રહ્યા બધું એક જ. બે હવાનું ડૉક્ટર કહેતા હતા.
કે ધર્મેશ કુમાર મળે એમ કાલ કાલ કીધા હતી કે ધર્મેશ કુમાર મળે ને એટલી વાર છે, આરામ જ નથી કર્યો કે આરામ કરાય કે હરખો ને તો વાંધો ઓછો આવે.
ના રે ના, આરામ કર્યો, આરામ હરખો જ કર્યો છે. હવે આરામ મહિનો અહીંયા હું અહીંથી કદાચ ઓફિસે જતો હોય, થોડો કે મારે હાલીને જવાનું હોય કે હાલવાનું હોય, મારે તો એ એટલે એ રીતે આરામ થતો જ હતો. હવે આટલા મને ભેડા જ રહી એવો આરામ નથી થયો, હાવ સૂતા જ રહેવાનું.
એટલે એમ જ કહેતી.
હું તો નથી રહ્યો, હું તો હાલવામાં એવો દુખે છે ને પગ. બે રીતે બહુ વધારે દુખે છે, નકર એટલો બધો નહોતો દુખતો, પણ હવે દુખવા માંડ્યો, ખબર નહીં કેમ. જઈએ હવે નીચે, અને જો દાદા ફ્રી હોય ને તો દાદાને લેતા જઈ, નકર એકલા તો સહી વાલાને ત્યાં છે ફિઝિયોથેરાપી વાળા ઋષિલને ઋષિકને ત્યાં, ત્યાંથી લેતી જ જવી પડશે ને ફાઇલ તો.
ફાઇલ ક્યાં છે? હે, આજ ત્યાંથી પતાવતા આવશે.
શોભના શોભના ડોક્ટર શોભના.
એક વાગ્યાને અઢાર મિનિટ. આજ આખો દિવસ દવાખાનામાં ગયો. જો અત્યારમાં સવારમાં દવાખાને ગયા હતા, ત્યાંથી એમઆરઆઈ કરવા મોકલા, એમઆરઆઈ ન થઈ કેમ કે ત્યાં વેઇટિંગ હતું. સાંજે સાડા આઠ વાગે વારો આવે એમ બોલો. મને એમ કે હું એક જ બીમાર છું, પણ બહુ માણસો છે એવું છે. ને દુખાવો અત્યારે થયો છે ને એને ફરતી એમઆરઆઈ કરાવ્યો, ખબર નહીં ડૉક્ટર નહીં કે આવું થવું ન જોઈએ, તો ન થવું જોઈએ તો મેં તો રિપેર નથી કર્યું, તમે કર્યું કીધું.
દુખાવો છે.
એવું છે ને અત્યારે જઈએ છે ઘરે, સાંજે છે મહેમાન. હવે છે ને અપોઇન્ટમેન્ટ કાલ સવારની લીધી, પછી કીધું સાંજે સાડા આઠે નહીં આવી, કેમ કે અમારા ઘરથી ઘણું આગું થાય, ત્રીસ પાંત્રીસ કિલોમીટર આગું થાય. બીજું ટ્રાફિકનો ફૂલ ટાઈમ, અને ત્યાં અત્યારે એવી ટ્રાફિક હતી કે માંડ માંડ નીકળી કારણે. તો હવે ઘરે જઈએ ને છોકરાને નારે મજા કરીએ. બીજું હું એક વાગ્યા ને અઢાર મિનિટ. આ બેન હુઈ ગઈ ન હોય, કોઈ દી ન હોતી હોય. સ્કૂલે સ્કૂલેથી આવીને હુઈ ગઈ. હે, કેમ એમ?
વહેલી આવી છે પરીક્ષા આપી.
હું હતું?
પરીક્ષા વહેલી ન આવે.
અચ્છા, સાડા અગિયાર આવી ગઈ હતી. ઓ, મગનું શાક ને રોટલી ચાલે છે ટકાટક, અને દાળ ભાત. અરે મગનું શાક છે, ભાત પૂરા થઈ ગયા છે.
હમ
ખાય તે ભૂકા કાઢ નાખે, ન ખાય તે ભાત પડ્યા રે, આવું થાય નહીં. તું બધું આમ ફિક્સ રાખો ને કે એટલું ખાવાનું કે આ રાખવાનું. હે, એવું કઈ પોસિબલ નથી બને નહીં. કે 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 કે
ખેર પૂરો, ખેર પૂરો ભાઈ કે
આ કેટલા કેટલા રૂપિયાનો આવ્યો? હે, કેટલાનો?
દસ હજાર. દસ.
વસ્તુ કેટલા રૂપિયાની છે?
સત્તર.
માઇકમાં જોરથી બોલ.
સત્તર સત્તર.
સત્તર હજાર નો છે અને બે દિવસ ખાલી વાપરેલો. કેટલા દિવસ?
બે.
આમ ખબર કેટલા? બે દિવસ વાપરેલો છે અને નૈતિકને બહુ વ્યાજબી ભાવે મળી ગયો પિયાનો.
બે દિવસ વાપરે, અડધા ભાવે.
પિયાનો જ કહેવાય ને, કીબોર્ડ વગાડે એટલે એકાદ વગાડીને બતાવી દે તારા મામાને.
પિયાનો કીબોર્ડ હું સિસ્ટમ છે
જો આ છે ને ભરત છે ને નૈતિકના મામા છે.
નથી.
મામા મોહાળ.
હા, મોહાળ માસ્યભાઈ, નૈના બાબીના માસ્યભાઈ.
એ વગર સૈયારા વાળું વગાડ મસ્ત વગાડતો હતો હું પેલો સો.
એ વીડિયા વીડિયા તો જોવે છે આપડા બધા.
એક જ આવડે.
એક જ આવડે છે, બીજું શીખો નહીં પછી. આ ખાલી આમનું ક્યાંથી શીખવાનું છે?
આમાં કેટલી સિસ્ટમ, દકોડાની ટ્રોફી આવી. હવે જોવું મારે કેવું વગાડે
દકોડો એના છોકરાને ટ્રોફી આવી છે એમાં.
ગરબામાં ને આમાં બેયમાં.
સાંજના છ વાગ્યા છે ને હું આ છે ને બહુ પછી ઓફિસે નથી ગયો, because બહુ પગ દુખતા હતા. હવે અહીંયા નીચે તૈયારી છે પાઉંભાજીની. પાઉંભાજી મસ્ત બને છે કુકરમાં, શાકભાજી બફાવા માંડ્યું છે, કાંદાને અહીંયા સુધારાઈ રહ્યા છે અને ચા પીવાની છે આપણે.
પુલાવ ભાજી હવે ખરી કરવી, પુલાવ હતા ને કરવા.
હે, પુલાવ હોતી છે. વાહ ભાઈ વાહ, દૂધ આવી ગયું છે, મસાલા અક્ષર પાઉંભાજી અને બીજો કયો છે શિવ મસાલા. પુલાવ એ બફાઈ ગયા છે આમે મસ્ત. તો પુલાવ એટલે ભાત બફાઈ ગયા, સોરી.
પુલાવ બફાય છે.
બોલો, આપણે ભૂલું ગોતવી છે, બાકી હા ગમે ત્યાંથી ભૂલ ગોતવી છે, એ ભૂલ હોય તરત પકડી પાડે.
ગમે ત્યાંથી કાઢે.
તો ભૂખે લાગી છે હવે, હારો ભૂખે લાગી છે.
હે.
સફરજન ખવાઈ ગયા ત્યાં આવી ગયા છે નવા. કેળા કાચા કેમ હોય એવું લાગે છે, હે ને?
કાસા લેવા ટ્રાય કરવા.
હવા લેવા બાકી જરા પહેરવા મીઠો ને બે
એમને એમ રહેવા જતો એ કે ત્રણ દી ખાશે.
ઓકે,
આ પાકા
પાકા કેળા ને કાચા કેળા, બે પ્રકારના કેળા છે.
બે દી ખાય ને.
અરે કાચા છે ને પાકા છે.
પાકેલો મેં હવારમાં લાવ્યા છે.
લાવ્યા તા ક્યાં?
તો આગળ પૂરા હતા ખરા.
એ તો પૂરા થઈ ગયા.
બપોર મેં ખાધું હતું.
ટોપલીમાં હતા.
ત્રણ છે.
ત્રણ છે.
જોઈએ એમાંથી બે ખાઈ.
ઓકે, એ ભૂખે લાગી શકે. સેવડો બેવડો છે આપો, એવું કંઈક ખાઈ. હે, હવે હોતી ગયો.
હવાઈ ગયો.
થેપલી લાવો, હાલો થેપલી ખાઈ. સાડા છ થયા છે અને હું ને નૈતિક જઈએ છે હેર કટિંગ માટે. બોલો,
પેન્સિલનું બોક્સ લેતા આવજો ને, બટકણી છે બે ત્રણ છે પણ બટકી જાય નકરી.
એવું છે. જોઈએ હવે આગળ નીકળી ત્યાંથી પછી
કોને
ઘેરેથી નીકળ્યા હોય ને એટલે કાંઈક વસ્તુ લાવવાની તો યાદ આવી જ જાય. અને ત્યારે પેન્સિલનું બોક્સ લાવવાનું છે.
તમારે ને
કાકી દીકરો ભાઈ બાયદા છે, સમાધાન હાટું માથા કોટાલે, બીજું કઈ છે નહીં. ઓ લિવિંગ સ્ટાઇલમાં જાય ગયા પેલા પીઝા હટમાં જવાની ઈચ્છા થાય છે. નીતા, હે શું કરું, જવું છે?
ઓલા બે બે હાલો,
એકાદો નાની સાઈઝ નો ખાઈ લઈ, ખોલ દો.
લાઈટે ખોલો ને એકાદું હશે ઉપર.
એકાદો નાની સાઈઝ નો દાબી તો કે ધોના પીઝા નથી ખાધા. તો વાળ કપાવવા જવું છે. કેટલા વાગી ગયા? મોડું નહીં થાય? હે, હાલ એક ખાઈએ નાની સાઈઝ નો.
મને શું ખબર.
ઘેરે જઈને કહેવાનું છે, ઘેરે તો હજી પાઉંભાજી છે. હે
પી પી પી
હા
પાર્લર pav bhaji pizza.
હા, Parlour parlour pav bhaji ને પીઝા. હા, એ સલૂનમાં વાળ કપાવવા જાય છે એટલે પાર્લર, પાઉંભાજી ને પીઝા, ત્રણ વસ્તુ.
બાઘાનો કે પીપીપી પિક્ચર પોપકોર્ન પાવભાજી.
વેદાંત નહીં કે હે,
બાઘો નો પિક્ચર પોપકોર્ન પાવભાજી.
વાહ ભાઈ વાહ, તો તું બાઘાની સ્ટાઇલમાં આવ્યો એમ ને? તારક મહેતાના બાઘો પીપીપી કે કે પિક્ચર, પોપકોર્ન ને પાઉંભાજી. અને નૈતિકનું છે પીઝા, પાર્લર ને સાંજે Pav bhaji.
પાર્લર પાર્લર પીઝા ને pav bhaji.
Triple P P P P. Naitik, આમાં તો જોયું, આ પીઝા અરે પેપ્સી ફ્રી છે. આપણે પેપ્સીની તો વાત થઈ નહીં કઈ ઓલા રે.
P P P P
હા, પીપી પીપી હજી એનું થોડું તો પીઝા પીઝા એટલે નહીં થઈ ગયું, પણ આ પેપ્સી વાળા ફ્રી છે.
પી પેપ્સી ને પી
આ એક પી વધી ગયો. કેટલી વાર લાગશે કે પીઝા બનતા?
પાસો પી પાસો પી.
હેનો
પૈસાનો પૈસા દેવા દો.
પૈસા દેવા જશે. આને નો અડાય, ડાયરેક્ટ પીઝો અડાય. હું છું
એટલે આ આ ઉપર ઉપાડવા ગયો તો આ અડી ગયો.
એ આનથી લેવાનો હોય તો આનથી
એ મને હું પેન છે, આ પેન પેન
પીઝો એટલે એક નંબર. હવે તને નુકસાની ગઈ, કેમ ખબર? મેં એને કીધું તું વાળ કપો હારે આવવાનું, ન આવ્યો. તારો મેળ આવી ગયો. અભી નો આવ્યો, હેન્ડબોલ રમવા ગયો.
એમ છે, આ એક પીસ પીધો છે એ મારો.
અત્યારે મેળ વગરના વાળ છે. હવે હવે જોઈએ આગળ ભાઈ કેવા કાપે છે. Okay, thank you very much, thank you.
હા,
બાય તો સીબડા ઉધાર લીધા એમ બેનપણી દેશે. દરરોજ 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 બેનપણી યાર વાતો કરે ઈ બા.
તો ભલન કરે શાકવાળા બેન હારે એને બેનપણી થઈ ગયા.
હા હા, તો ઉધાર આપી દીધા બે બે.
ઉધાર ભલે ને, ઉધાર તો આપે જ ને, આપણે રોજ લેતા હોય તો.
ના,
બાપા પૈસા નહીં હોય એટલે. હા,
હવે કાલ લઈ જવાના.
તને લેવા આવ્યા હતા.
પેપર એમ
શું છે?
ઇંગ્લિશ
સમાજમાં રહેવું હોય તો થોડું સાંભળવું.
ઓહો, હા, લેડીઝ પેન્ટ, વાહ, સુપર લાગે. હા,
આ ઘરમાં કોણ બધા આવા છે?
તો તને એમને આ લેડીઝ પેન્ટ જ કેમ ગમવા મળ્યા છે?
લેડીઝ પહેલા ભાઈ, આને કો કે ને પપ્પા, આને કહો ને તમે.
હા, શું છે? લેડીઝ પેન્ટ જ કહેવાય. પ્લાઝા, પ્લાઝા કહેવાય ને, શું કહેવાય? નહીં તા બેગી.
લેડીઝ તો ફિટ પેન્ટ પહેરે, તમે પહેરે એ બધા લેડીઝ પેન્ટ પહેરે.
નહીં નહીં, આ બેગી હવે પહેરે છે. આ સમય સમય ઉપર હોય.
હા હા, તો ભાઈ ઈ જ કહું તમને, સમય સમય પર.
અત્યારે કોઈ છોકરા આવું પહેરતું નથી કોઈ.
તમે કોઈ છોકરો કોને જોયા મારી સિવાય?
લે, છોકરા મેં નહીં જોયા હોય.
એ બધા છોકરા નો ખબર પડતી. સમાજ હારે હાલવું પડે, સમાજ હારે હાલવું પડે, સમાજ હારે,
હે, સમય યાર હાલવું પડે. હવે સમાજ આવું પહેરે છે.
સમાજમાં રહેવું પડે ને એટલે.
ઊભો થતો કર, બતાય તો. ઓય, કમ્પ્લીટ લેડીઝ પેન્ટ લાગે હો.
ભાઈ ખબર તમને પડે ને ભાઈ, તમે બધા બોલો.
છોકરીઓ આવું પહેરે એવું જ લાગે કમ્પ્લીટ. આમે તાર મમ્મીની છોકરી, તાર મમ્મીની છોકરી નથી ને એટલે એ સારું લાગે.
છોકરી આ છોકરી આને ક્યાં આવું કર્યું?
સુપર હેર કટ થઈ ગયું છે આપણું ને પાછા સફેદ વાળ થઈ ગયા. આનું વાળ કાળા કરાવું કે એમનું રાખવું? હે, ઓલખે નહોતા કરાવ્યા હતા બધા, આમ સારું લાગતું વાળા વાળા કરાવ્યા હતા.
કરાવો.
એ ફ્લોરું, એ ફ્લોરું, અહીંયા આવી તો ખરી, સીધી બાંધવા મળી. સુખી સુખી આવી ગઈ. બાદેડીઓ પણ એ નકરી છોકરી આવીને આ છે ને આવતી બાદ. કેમ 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 જે જે. તો ટાઈમ અત્યારે થયો છે સાત વાગ્યાને ચાલીસ મિનિટ. નીચે મહેમાન આવી ગયા, પણ હું હેર કટિંગ કરીને આવ્યો ને નાવાનું બાકી હતું એટલે નાહી લીધું. નાયા પછી છે ને હવે હારું કેવું લાગે છે ખબર કે હેર કટ નહોતા કર્યા ને ત્યારે એમ લાગતું વાળ ઓછા છે, તે હેર કટ કરી નાખ્યા ને એમ લાગે નહીં વ્યવસ્થિત છે, વાંધો નથી. ખરવા મીડા છે બહુ, પણ હવે સમય સાથે બીજું કાંઈ ન થાય ને છે ને. અત્યારે જો અભી છે ને સૂઈ ગયો છે, હજી જમવાનું બાકી છે અને સૂઈ ગયો છે. સૂઈ એટલે ગયો છે, કઈ સૂતો છે કે ભાઈ આગળ એક કલાક બે કલાક પછી મને જગાડજો ને, મારે વાંચવાનું છે, એટલે મોડા સુધી વાંચશે. અત્યારે આવીને સૂઈ ગયો છે અને જમવા જમીને પછી વાંચી લેશે. હવે નીચે જઈએ આપણે મહેમાનને પાસે, જોઈન્ટ થઈ ગયા મહેમાન સાથે. ચાલો નીચે. હા, હું તમે કર્યું આવતા બધા પાણીપુરી ક્યાંથી લેવા?
હેઠે થાય.
આ ભાઈ નીચેથી પાણીપુરી આવ્યો ને, એમ નહીં, નીચેથી આવ્યો ને મહેમાન માટે ન હોય. હે હા, સીધા મહેમાન લઈ વંડાઈ ગયા ખરા. પણ મારો હું વાંચ્યા જવાનો વારો નથી આવતો. ક્યાંક જવાનો તો વારો હોય જો વચ્ચે આવવાનું.
પાણીપુરીમાં લૂંટ થઈ ગઈ.
એટલે પાણીપુરી પાર્ટી નહીં નહીં તા. હે ભગવાન, એક પૂરી તો લાવો મને.
આપો મને પૂરી.
એમ નહીં ભરેલી. જો આમ જોઈ, વાહ, મસ્ત પાણીપુરી. હમ હમ હમ.
બીજી ભલે પણ એમને.
ઢોળું પાણી હજી ભરલે ભરલે ભરલે, પાણી ભરલે. રોવા મીડ્યો? હે, રોવા મીડ્યો? ઓ પપ્પા માર્યો તો રોવા મીડ્યો. એ આમ જો ને વેદાન અલા
આ આમ જતા જાનું ઢોળાઈ ગયેલું પાણી ભરે.
એ જાનું ઉઘરી, જા નીચેથી પાણી લઈએ, જા નીચે પાણી લઈએ.
પાણી એ ગયું. આમાં છે, આમાં છે થોડું. ગયું છે બહુ.
મહેમાન આવી ગયા છે બધા, શિવાભાઈ, જગાભાઈ, જગદીશ પટેલ ને કરશન ફુવા, અને સાથે આ છોકરી છે ફ્લોરા ને ક્યાં ઓલા ઓલા ઓલો છોકરો હતી છે, તો એ હતી છે. તાર નામ શું છે? નામ આવડે હે? તો શિવાભાઈ શું કરે તે આમ બધા? હે, નહીં નહીં,
એ વિડીયો ઉતારે છે ખાલી.
લોગ આવશે કાલ તમારો.
શું વાત છે?
તો જો ઈવલી આવી, ઈવલી ઈવાન ગાલમાં ખાડા બહુ પડે, ખાવા દેતા નથી એની મમ્મી એને, નકર ખાડા થોડા ગાલમાં પડે કોઈ દી. આ જાનું પડે ક્યાંય? નૈતિક ના તો ગાલ ઉભરાઈ જાય છે કે નહીં? હે એવું જીમમાં નૈતિક જાય.
જીમમાં કોણ જાય છે?
એ એ ટકો અહીંયા હાલ તો એક બટકું ભરવા દે. કેમ તમારે તમારા હાડુભાઈની વાટો તમારે ન રહેવું જોઈએ?
નહીં, નથી રહેવાનું.
હા, શરમય માણસ ન આવે, ના પાડી દે સીધી કે નહીં.
જમીન પછી રે.
તો મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે અત્યારમાં. જો આ પુલાવ છે, ભાજી છે, સલાડ છે, છાશ છે, પાપડ છે અને પાઉં છે, બ્રેડ બ્રેડ બાફેલા પાઉં ખાવા છે આપણે.
આ જો, આ છાશ છે. ભાજી જો પાવભાજી
બાફેલા છે, શેકેલા છે.
મારે જે વાર છે, હું ઓલો ભરત પટેલની વાટે રહું,
નહીં, નહીં, એને વાર લાગે.
એને વાર લાગશે.
દવાખાને છે.
દવાખાને છે.
એને કીધું આવે તો જમી લે.
હે
અને આ મોટા પપ્પા ઘોડા ગાડી કરતા
હા, રોલ
બધા બેસા અભી કેમ ગયો?
હવે હું તો છે ઉપર. એને કીધું કલાક બે કલાક પછી મને જગાડજો તમે. હા પટેલ, શર્માતા નહીં સમજો, હું ખાલી રમત કરો, ખોટું લગાડતા નહીં હો, કાંઈ ખાઈ લેજો, ભૂખા રહેતા નહીં તમે.
ફોન કે ઉપડતો નથી. આ લાલ ને લીલું આવે કે કેમ ઉપાડવાનું? કે આ ગ્રીન કલર નું હોય ને ઉપડે ફોન.
એ નથી ખબર એને.
નહીં, એ આઈફોન નું આવડે, આ આ બીજા ફોન નું ન આવડે. પછી શીખવાડી તો ઓલું રિંગ બંધ થઈ જાય ઈ ન ખબર પડે. તો હવે ફોન ફેંકી દેવો મારે.
રિંગ તો બંધ થઈ જાય મારા મમ્મીને, તો નો એને ન ખબર. એમાં શું થાય ખબર, અવાજ ઘટાડવાનું બટન હોય ને એ દબે ને રિંગ સાયલેન્ટ થઈ જાય, ખબર ન રહી જાય.
આ એમ પછી રિંગ બંધ થઈ જાય તો કે આ રિંગ બંધ થઈ જાય, આ ફોન મારે નાખી.
આમ ફોનમાં થઈ જાય ઘણી વખત સાયલેન્ટ હોય ફોન, સાયલેન્ટ હોય ઘણી વાર એમ.
થઈ ગઈ નવરી? દક્ષિણ કઈ કામ કરાવ્યું કે નહીં?
કહેવાય
કેવા છે ઉપર કપડાને?
આવું લગર વગર લાગે એમ. આ કઈ ઓલા કોઈ જાતનું કઈ ફિટિંગ નહીં, કાંઈ નહીં.
ભાઈ એમ નહીં, તમને ખબર છે ને ટી શર્ટમાં હું લખ્યું?
હું લીધું
Call me stupid but don't call me badly dresses.
હા,
Badly dress.
એટલે ગુજરાતી
એટલે મને મને મૂર્ખો કહેજો પણ મારા કપડાં ખરાબ છે એમ કોઈ નહીં કહેતા. એવું ટી શર્ટમાં લખ્યું છે, કોઈ કપડાં વખાણ નથી કરતું. ઇંગ્લિશ વાંચતા આવડતું હોય એ તો એમને જોઈન કરતા હોય. એમનું મેં દાદાએ કીધું બોલ્યો હતા. કપડાં લેવાની ખબર ન પડી, એવડો મોટો જોયો ને.
મોલમાંથી એના કરતા આ જોડી મસ્ત લાગે.
આ પેરાસી હારા લાગે ને,
હા
આને તારા લાગતા અત્યારે પહેર્યા હતા ને,
કલર યાદ છે, જો કલર આ છે, ટી શર્ટ નો કલર આ છે.
હા, એ તો એ તોય
પણ મૂળ ઓલો પેન્ટ હતો ને કેવું લાગે?
એ તમારે ભાઈ ક્યાં કરવું છે? હું પહેલી તમ તારે મારું પેન્શન હું પહેલી.
ના ના, હવે એટલે તારી એકની વાત નથી હમણાં, તને એકને એમ નહીં, ફિલ્મ સ્ટારોમાં ઓલામાં જોઈએ તો ઓલો અજય દેવગન ને બધા આવા જ પહેરી નાખા
બધાય આવા જ પહેરે,
રણવીર સિંહ.
જ્યાં હોય.
ફ્રી સાઈઝ ને ખુલતા.
હા હા,
એ પપ્પા એ બધા જૂના વિચારો એ બધા હેલા રાખે. દાદાનું તો સમજ્યા. અમુક તો કવડે ઊંચી પોસ્ટ ઉપર હોય તોય આવું બધું વિચાર.
નહીં, હું તો પાછો એમ કહું છું ને, પણ મેં તો પાછા જોયા એમ કહું છું ફિલ્મમાં.
નહીં તમારે ભલે ને તમારે તો, અરે તમે તો ભલે ને જોયા, પણ અમુક તો અમુક તો આ બધું ફોનમાં હોય પણ ખબર નહીં હું ટ્રેન્ડ હું હાલે છે વરાછામાં કે સુરતમાં, એ કઈ ખબર ન હોય.
અત્યારે ફિલ્મમાં અત્યારે એવા પહેરે.
આ જોયા રાખે ખાલી જીન્સમાં શર્ટ મારી ઇનમાં. ઠીક હવે.
તને ફેશન ની ખબર પડે એમ ને?
જીન્સમાં શર્ટ નો મારવાનો હોય.
અરે જીન્સમાં ઈન મારીને એમ, જીન્સમાં કોઈ ઈન નો મારે તમારા કાકા સિવાય.
જીન્સમાં
શર્ટ હોય ને શર્ટ એ ઇન મારવાનો હોય, ઇન શર્ટ જ કરાય તો જ સારું લાગે. પછી જીન્સ હોય.
જીન્સ હેઠળ નો, જીન્સ હેઠળ નો, જીન્સ હેઠળ નો હોય એમ.
હે હે બાકી આ લેંગો છે ને,
એ લેંગો આમ જ રહે ને, હજી પાંચ વર્ષ જ પહેરે ને હજી આન પછી આ જ લેવાય, બીજો કલર લેવાય.
હા આજ લીધો ઊંચા હતા બરો.
આ બે તો આવા થઈ ગયા, એક તો વ્હાઈટ ને આ બે તો થયા.
હા બે આવા થઈ ગયા. એક ઓલું વ્હાઈટ,
વ્હાઈટ એવું જ છે ને.
એ તો પેન્ટ છે.
હા એ ઓલું હતું એવું છે, ઓલું જીન્સનું લઈ આવ્યો હતું એ સ્કાય બ્લુ.
એ બધા એવા છે, એવા જ લેવાય અત્યારે,
હા એવા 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 જ લેવાના તારે.
શું કહેવાય એને?
એવા જ લેવાય.
ભેગી
એવું કહેવાય, શું કહેવાય?
બેગી બેગી કહેવાય.
બેગી બેગી.
બેગી, બેગી જ લેવાના.
એ વ્હાઈટ આવ સફેદ વાળા પહેરાવા પડતા નથી.
અમારા વખતમાં હતા આવા ભાઈ,
એ બેગી આવતા, પણ પેલા બેગી કેવા આવતા ખબર છે?
બેલ બોટમ આવતા ભાઈ, ખબર છે, બૂટ કટ આવતા.
હા, અહીંથી અહીંથી સપોર્ટ
અહીંથી ફીટ હોય નીચે
દાદા આ આ કેટલા ઇંચની છે તારે?
અત્યારે એવા જ આવે.
કોઈ નહીં મોડે
હું
મોડે કેટલા ઇંચની છે તારે?
મારી હશે આ પચીસ ની છવ્વીસ ની હશે.
હું પહોંચી
નહીં, એટલે બધી ન હોય.
અરે ના, એટલે
આ અત્યારની
હું હવે
કમર થાય હો.
છે,
એટલે આ જોઈ લો કેટલી હશે, આ જોઈ લો.
એમને તારી કમર સોવીની છે હો, એમને કમર સોવીની છે.
અત્યારે છે ને બરોબર બરોબર.
એ છે ને ના ના,
એકવીસ છે.
ઓલે મારી હોળ ની રાખ્યો સીવડા નાખે એમાં.
આ તો અઢાર ની છે.
હા, સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ
અઢાર ની છે, અઢાર.
હવે
એમ નહીં, દાદાને પૂછ હવે કેટલી મોડી સુધીનું પહેરવું હશે. એમ નહીં, તું પેલા પૂછ તો ખરા.
એ તો બહુ ફૂલે.
કેટલી?
એ સૌ સોવી ની છવ્વી ની મોડે.
હું સોવી ની સવી ની?
એનાથી વધારે બત્રીસ સુધી.
ઓહો.
બત્રી કરતા વધારે.
ઓહો.
બત્રીસ સુધી હતી. એક ધમા એક ધમા કાકાનો ફોટો છે, એ પેન્ટ નો હતો.
લુંગી દોડી.
હા, પેલો હરિદ્વાર નો.
હા, ઈ બી કઈ નો હોય, ઈ તો ઈ તો ફેશન આવતી, ઈ બધે નો આવ્યો.
એ ભગવાન. ઓ મહેમાન રહ્યા આજે સાંજે અને આજનો દિવસ બહુ બેકાર રહ્યો, કેમ કે બહુ પગ દુખે છે હજી. કાલે સવારે પાછું દવાખાને જવાનું છે. પહેલાં તો એમઆરઆઈ કરવા જવાનું છે, એમઆરઆઈ કરીને પછી પાછું દવાખાને બતાવવા જવાનું છે. ત્યાં પણ રિપોર્ટ કરાવ્યા હતા. હવે એ કંઈ રિપોર્ટમાં શું આવ્યું કે હવે કાલે ખબર પડશે. તો આજનો દિવસ જ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં ફર્સ્ટ ક્લાસ નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ.